Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. ઝાલોદ શહેરના વાંસવાડા રોડ પર પોલીસ સ્ટેશન નજીક રોડ પર ઉભેલી કારના એન્જિનમાં આકસ્મિક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ ઉપર ફાયર ફાઈટરે પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર ઝાલોદ તાલુકાના વસૈયા પરિવાર પોતાની માલિકીની એક્સયુવી થ્રી હંડ્રેડ કારમાં પરિવાર સાથે ફતેપુરા લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન ઝાલોદના વાંસવાડા રોડ પર પોલીસ સ્ટેશન નજીક કોઈ કારણોસર કાર ઊભી રાખી હતી. ઊભેલી કારમાં આકસ્મિક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ઊભેલ કારમાં એકાએક આગ લાગતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. કારમાં આગ લાગતા કારમાં સવાર લોકો સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા આબાદ બચાવ થયો હતો. કારમાં લાગેલી આગ પર સ્થાનિકોએ કાબુ મેળવવા માટે પ્રયત્નો કર્યો, પરંતુ આગ વધુ ઉગ્ર બનતા ફાયર બ્રિગેડને જાણ કરતા ઝાલોદ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગને કાબૂમાં લેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.